જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદની જોડ છે તે મૌલિકભાઈ આહિરની છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે પાધરુકા, તાલુકો સુત્રાપાડા અને જિલ્લો ગીર સોમનાથ. વધારે માહિતી માટે મૌલિકભાઈના વિડીયોમાં જ નંબર આપેલ છે, ત્યાંથી તમે વધારે.
હે કાન તારી મોરલીએ તો મોહીને દોરિયા બાગ મેલ્યા. હે કાન તારી મોરલીએ મોહીને રોજા બાગ મેલ્યા. એવા હરામા હાથની રે બુઢારા ગુની રે મોરલી કાને વાગી. એવા હરામા હાથની રે બુઢારા ગુની રે મોરલી કાને વાગી. કાન તારી મોરલી રે મોહીને ગલનો કેલો કીધો કીધો. જય હો.